પ્રશાસન ગાવ કી ઓર સપ્તાહ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરતી પધ્ધર પોલીસ. ગુજરાત સરકાર દ્વારા 19/12/24થી 24/12/24 સુધી સુશાસન સપ્તાહ અંતર્ગત પ્રશાસન ગાવ કી ઓર કાર્યક્રમનું આયોજન કરવા જણાવ્યું અને પોલીસ અને નાગરિકો વચ્ચે સારો સુમેળ બની રહે તથા લોકોના પોલીસની કામગીરી પર વિશ્વાસ જળવાઈ રહે તેમજ દરેક નાગરિકો પોલીસ વિભાગને લગતી તેઓની રોજિંદી કામગીરી બાબતે સરળતાથી જાણકારી મેળવી શકે તેમજ પોલીસ વિભાગની સિનિયર સિટીઝન સુરક્ષા, મહિલા સુરક્ષા, ઈ એફઆઈઆર વગેરે જેવી સેવાઓથી માહિતગાર થાય અને નાગરિકો પોતાના પોલીસ વિભાગને લગતા કાર્યો સરળતાથી અને ઝડપથી કરાવી શકે. પોલીસ પ્રશાસન દ્વારા ગામ લોકોના પ્રશ્નો તથા પેન્ડિંગ કામોનું સ્થળ પર નિરાકરણ કરવાના કારણે પોલીસ પ્રત્યે નાગરિકોમાં એક સારી છબી ઊભી થાય તેવા ઉમદા આશયથી પધ્ધર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફનોએ અટલનગર તથા કાળી તલાવડી ગામના આશરે 80 જેટલા ગામ લોકો સાથે મુલાકાત કરી હતી. આ કાર્યક્રમ થકી કરેલ કામગીરીના કારણે નાગરિકોમાં પોલીસ પ્રત્યે હકારાત્મક અભિગમ જોવા મળ્યો હતો. આ ઉપરાંત પોલીસ વિભાગ તરફથી ગામ લોકોને સાયબર ક્રાઇમના બનાવો અટકાવવા માટે જરૂરી તકેદારી રાખવા અંગેની બાબતોથી માહિતગાર કરવામાં આવેલ હતા. સિનિયર સિટીઝનો માટેની સુરક્ષા સેવાઓ અંગે તથા મિટિંગમાં ઉપસ્થિત રહેલ ગામના મહિલાઓને મહિલાઓના કાયદાકીય અધિકારો અને તેઓની સુરક્ષા અંગે નવા કાયદાઓની જોગવાઈઓ તથા પોલીસ વિભાગની હેલ્પલાઇનો વિશે પણ જાણકારી આપવામાં આવી હતી. પ્રાથમિક શાળાની મુલાકાત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.